ભારતની આન બાન શાન સાથે તિરંગો લહેરાયો. ભારતનો પંચોતેરમો સ્વતંત્રતા પર્વ અરવલ્લી જિલ્લાના બાયડ ખાતે ઉજવાયો. આપણે લોકશાહીની ભાવનાને જાળવીએ અને લોકશાહી પ્રક્રિયામાં સક્રિયપણે ભાગ લઈએ. ચાલો સાથે મળીને એક મજબૂત, વધુ સમૃદ્ધ ભારતનું નિર્માણ કરીએ. જિલ્લા કલેક્ટરશ્રી. આજે સદીઓ બાદ ભારતમાં નવચેતના જાગી છે, જેના પરિણામ સ્વરૂપે અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થયા છે. આજે દેશભરમાં આન બાન શાન સાથે પ્રજાસત્તાક પર્વ ઉજવણી કરવામાં આવી ત્યારે અરવલ્લીના બાયડ તાલુકા ખાતે જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી. જ્યારે આપણે ભારતીય બંધારણને અપનાવવાની ઉજવણી કરીએ છીએ, ત્યારે આપણે એવા સ્વપ્નદ્રષ્ટાઓને શ્રદ્ધાંજલિ આપીએ છીએ જેમણે આ નોંધપાત્ર દસ્તાવેજનો મુસદ્દો તૈયાર કર્યો, આપણા દેશના ભાગ્યને આકાર આપ્યો. આપણે કરેલી પ્રગતિને પ્રતિબિંબિત કરવાનો અને આપણા બંધારણમાં સમાવિષ્ટ આદર્શો પ્રત્યે આપની પ્રતિબદ્ધતાને નવીકરણ કરવાનો દિવસ છે. અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીખ દ્વારા બાયડ ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું. આજે સ્વતંત્રતા દિવસના શુભ દિવસે જિલ્લા સમાહર્તાએ અરવલ્લી જિલ્લા વાસીઓને સંબોધન કરતા જણાવ્યું, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ બસો વર્ષના બ્રિટિશ શાસન પછી ભારતને આઝાદી મળી. આ પછી ઓગણીસો પચાસમાં ભારતનું બંધારણ તૈયાર કરવામાં આવ્યું અને તેને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ લાગુ કરવામાં આવ્યું. આપણા દેશના વીરોના બલિદાન, તપસ્યા અને બલિદાનના પરિણામે આપણને આ દિવસ મળ્યો છે. આપણને વૈવિધ્યસભર સાંસ્કૃતિક વારસા અને એકતા પર ગર્વ છે, જે આપણને એક રાષ્ટ્ર તરીકે જોડે છે. આપણા સમાજના વિકાસ અને સમૃદ્ધિ માટે જરૂરી એવા સહનશીલતા, પરસ્પર આદર અને સમજણના સિદ્ધાંતોનું પાલન કરવું આવશ્યક છે. જેમ જેમ આપણે ભવિષ્ય તરફ નજર કરીએ છીએ, ચાલો આપણે એવા રાષ્ટ્રનું નિર્માણ કરવાનો પ્રયત્ન કરીએ જ્યાં દરેક નાગરિકને વિકાસની તક મળે, જ્યાં ન્યાય પ્રબળ હોય અને જ્યાં સ્વતંત્રતાની જ્યોત સતત પ્રજ્વલિત રહે. ચાલો આપણે આપણા બહાદુર સૈનિકોના બલિદાનનું સન્માન કરીએ, જેઓ આપણી સરહદોનું રક્ષણ કરે છે અને આપણા રાષ્ટ્રની સાર્વભૌમત્વને જાળવી રાખે છે. તેમનું સમર્પણ અને બહાદુરી આપણી સુરક્ષા અને સુખાકારીના પાયાના પથ્થરો છે. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આપેલા વિકાસમંત્રને આપણે સ્થયનિષ્ઠાપૂર્વક લઈને ચાલી રહ્યા છીએ. તેથી જ એક ભારત એક રાષ્ટ્રના એક સંકલ્પ સાથે આપણા દેશે અસામાન્ય સિદ્ધિઓ હાંસલ કરી છે. આ મહત્વપૂર્ણ દિવસે ચાલો આપણે આપણા રાષ્ટ્રની પ્રગતિ અને વિકાસ માટે આપણી પ્રતિબદ્ધતાને પુનઃપુષ્ટ કરીએ. ચાલો આપણે એક એવા સમાજનું નિર્માણ કરવા માટે સાથે મળીને કામ કરીએ જે સર્વસમાવેશક, દયાળુ અને ન્યાયી હોય. હું તમને દરેકને વિનંતી કરું છું કે તમે આપણા રાષ્ટ્રના વિકાસ અને સમૃદ્ધિમાં યોગદાન આપો.
ચાલો આપણે લોકશાહીની ભાવનાને જાળવીએ અને લોકશાહી પ્રક્રિયામાં સક્રિયપણે ભાગ લઈએ. ચાલો સાથે મળીને એક મજબૂત, વધુ સમૃદ્ધ ભારતનું નિર્માણ કરીએ. આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાનકર્તાઓનું સન્માન કરવામાં આવ્યું, જેમાં પોલીસ વિભાગ, રમતગમત, ઇમરજન્સી એકસો આઠ, આરોગ્ય વિભાગ, આપત્તિ વ્યવસ્થાપન ટીમ, નગરપાલિકા મોડાસા ના અધિકારી કર્મચારીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. સ્વતંત્રતા પર્વની ઉજવણી નિમિત્તે ખૂબ જ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી બાયડ ધવલસિંહ ઝાલા, અરવલ્લી જિલ્લા પોલીસ વડા શ્રી શૈફાલી બરવાલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે કે જેગોડા, પ્રાંત અધિકારી શ્રી બાયડ તેમજ જિલ્લા વહીવટી ટીમના અધિકારીશ્રીઓ અને જિલ્લાના પદાધિકારીશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને જાહેર જનતા ઉપસ્થિત રહી હતી. અહેવાલ ભૂપેન્દ્રસિંહ ઝાલા, બાયડ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
પચોતેરમાં પ્રજાસત્તાક દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી. ખૂબ ઉષ્માસભર અને ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. બાળકોએ બઢચડીને ભાગ લીધા. સાથે સાથે પોલીસના જવાનો, હોમગાર્ડ, એસપીસી અને એનસીસીના જવાનોએ પણ ખૂબ સારી પરેડ કરી અને આખું એક દેશભક્તિનું વાતાવરણ અહીંયા સર્જાઈ ગયું છે અને ખૂબ ઉત્સાહપૂર્વક ગામજનો પણ ઉપસ્થિત હતા. ખાસ કરીને જે એટ્રેક્શન્સ રહ્યા એમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, તલવારના જે પ્રદર્શન કરવામાં આવ્યું બાળકો દ્વારા, સાંસ્કૃતિક કાર્યક્રમ દેશભક્તિના ગીતો પર અને પોલીસ વિભાગ તરફથી જે ડોગ શો અને હોર્સ શો થયા એ પણ ખૂબ પોપ્યુલર થયા. આજે હું બધા અરવલ્લી જિલ્લાના ગામવાસીઓને, જે છેક ભિલોડાના બોર્ડર ગામથી લઈને અહીંયા ગાંધીનગર સુધીના જે બોર્ડર સુધી અને રાજસ્થાન બોર્ડર સુધી આપણા જે બધા જિલ્લાવાસીઓ છે, એમને પ્રજાસત્તાક દિવસની વહીવટી તંત્રની આખી ટીમ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાએ આપું છું. જય હિન્દ.